ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય દસમો વિભૂતિ યોગ. આજે શ્લોક ક્રમાંક સોળ વિશે આપણે જાણીશું. વિભૂતિઓનું જ્ઞાન ભગવાનમાં દ્રઢ ભક્તિ કરાવવાવાળું છે. આથી આ સોળ, સત્તર ને અઢાર આ ત્રણ શ્લોકમાં અર્જુન ભગવાનને વિભૂતિઓને વિસ્તારથી કહેવાને માટે ભગવાનને પ્રાર્થના કરે છે. તો ચાલો આપણે આજનો શ્લોક જોઈ લઈએ. અર્જુન ઉવાચ વક્તુમર્હસ્ય શેષેણ દિવ્યા હ્યાત્મવિભૂતયઃ યાભિર્વિભૂતિભિર્લોકાન ઇમાંસ્ત્વં વ્યાપ્ય તિષ્ઠસી. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના આપણે ગુજરાતી અર્થ જોઈએ. વક્તુમ એટલે કહેવા, અહર્ષિ એટલે સમર્થ છો, દિવ્યા એટલે દિવ્ય, આત્મવિભૂતય એટલે પોતાની દિવ્ય વિભૂતિઓને, અશેષેણ એટલે સંપૂર્ણપણે, હિ એટલે તેથી, યાભિહિ એટલે જે, વિભૂતિ ભીહિ એટલે વિભૂતિઓ દ્વારા, ત્વમ આપ, ઈમાન આ, લોકાન એટલે સળ સકળ લોકોને, વ્યાપ્ય એટલે વ્યાપીને, તિષ્ઠસી રહેલા છો. હવે આ શ્લોકનું આપણે ગુજરાતી ભાષાંતર જોઈએ. અર્જુન ભગવાનને કહે છે, માટે આપ જ પોતાની દિવ્ય વિભૂતિઓને સંપૂર્ણપણે કહેવા સમર્થ છો, જે વિભૂતિઓ દ્વારા આપ સકળ લોકોને વ્યાપીને રહેલા છો. હવે આપણે સાધક સંજીવનીમાં શ્રી રામસુખદાસજી મહારાજ જે વર્ણન કરે છે તે આપણે ટૂંકમાં સમજીએ. મહારાજ કહે છે કે ભગવાને પહેલાં એ વાત કહી હતી કે જે મનુષ્ય મારી વિભૂતિઓને અને યોગને તત્વથી જાણે છે તેનો મારામાં અટળ ભક્તિયોગ થઈ જાય છે. એ સાંભળીને અર્જુનના મનમાં થયું કે ભગવાનમાં દ્રઢ ભક્તિ કરવાનો આ બહુ જ સરળ અને શ્રેષ્ઠ ઉપાય છે. કેમ કે ભગવાનની વિભૂતિઓને અને યોગને તત્વથી જાણવાથી મનુષ્યનું મન ભગવાન તરફ સ્વાભાવિક જ ખેંચાઈ જાય છે. ભગવાનમાં ભક્તિ જાગૃત થઈ જાય છે. અર્જુન પોતાનું કલ્યાણ ઈચ્છે છે અને કલ્યાણને માટે તેમને ભક્તિ એ જ સર્વશ્રેષ્ઠ ઉપાય દેખાય છે. એટલા માટે અર્જુન કહે છે કે જે વિભૂતિઓ વડે આપ સઘળા લોકોને વ્યાપ્ત કરીને સ્થિત છો, યાભીર વિભૂતિર્ભિર્લોકાન નિમાંસ્ત્વં વ્યાપ્ય તિષ્ઠસી, એ અલૌકિક વિલક્ષણ વિભૂતિઓનું વિસ્તારપૂર્વક સંપૂર્ણતાથી વર્ણન કરો, કારણ કે તેમને કહેવામાં આપ જ સમર્થ છો.
આપના સિવાય એ વિભૂતિઓને બીજો કોઈ કહી શકતો જ નથી. વક્તુમર્હસ્યશેષેણ, આપે પહેલાં પોતાની વિભૂતિઓ બતાવી અને તેમને જણાવ્યું કે એ જાણવાનું ફળ દ્રઢ ભક્તિયોગ બતાવ્યું. આથી હું પણ આપની બધી જ વિભૂતિઓને જાણી લઉં અને મારો પણ આપમાં દ્રઢ ભક્તિયોગ થઈ જાય એટલા માટે આપ પોતાની વિભૂતિઓને પૂરેપૂરી કહી દો, બાકી કંઈ ના રાખશો. દિવ્યા હ્યાત્મ વિભૂતયઃ. વિભૂતિઓને દિવ્ય કહેવાનું અહીં એ જ છે અર્થ કે સંસારમાં જે કંઈ વિશેષતા દેખાય છે તે મૂળમાં દિવ્ય પરમાત્માની જ છે, સંસારની નહીં. આથી સંસારની વિશેષતા જોવી એ ભોગ છે અને પરમાત્માની વિશેષતા જોવી એ વિભૂતિ છે, એ યોગ છે. આથી અર્જુન ભગવાનને વિનંતી કરે છે કે આપ જ આપની વિભૂતિઓ કહેવામાં સમર્થ છો અને મને એ વિભૂતિઓ મને કહો, તેથી મને પણ અવિચળ ભક્તિયોગ પ્રાપ્ત થઈ જાય. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.